શીતળા ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરા મારે મારો હીરો ખોવાણો કચરા. મચ્છંદર ગોરખને લઈને હાલતા થઈ ગયા હો. માં ઊભી ઊભી જોવે કે અરે, અને આ ગોરખને એમ કહેવાય કે હિમાલયની તળેટી ઉપર બાર વર્ષ અંગૂઠા ઉપર ઊભા રહીને એને પણ ગુરુ દક્ષિણા ગુરુ દીક્ષામાં પાકો કરી દીધો. અને પછી ગોરખની પરીક્ષા લેવા માટે મચ્છંદરે એક ગામ આપણે રાજકોટમાં જ બોલાવી કે રાજકોટ જેવા ગામની અંદર ઉતારો કર્યો અને ગોરખને કીધું, તેદુના શિષ્ય પરીક્ષા દેતા હો, અત્યારના માથામાં દફતર મારીને લઈ આવે પણ પરીક્ષામાં ઈ નહીં. અને ગોરખને કીધું, ગોરખ જા, ગામમાં જઈને સીધો ગઈ. પણ ઘર ઘરમાં ત્રણ પ્રકારની નારી હોય, એક વિધવા હોય, એક કુંવરકા હોય, એક સૌભાગ્યવતી હોય. તઈમાંથી એક કોઈના હાથનો લોટ લેતો નહીં, જ્યાં લોટ લઈ નટાનો શિષ્ય હોય તો શું કહે? અને કે જા ગામમાં જા. ગોરખ વિચાર કરે કે આ ત્રણ પ્રકારની જ નારી હોય કે નો લેજે કુંવરકાના હાથનો, તું નો લેજે વિધવાના હાથનો, એ નો લેજે પરણેતરના હાથનો લોટ લોટ
લઈ આવો ને લોકથી ઉતારા ગોરખ શિવજીની વાડીમાં.
દેખો માને ગુરુને તમે ખાને ગોરખ જળ લઈ ઓને.
આવો.
અરે ગોરખ હવે ગામમાં જાવ ને જળ લઈ આવો, પણ જળમાં જોજો, નો લેજો નદી કે તળાવનું, નો લેજો સરોવરનું જળ, અરે નો લેજો વરસાદનું વરસેલું જળ.
જળ લઈ આવો ને લોકથી ઉતારા ગોરખ શિવજીની વાડીમાં.
આ મેરા લાવ્યા મસંદરનાથ
શિવજીની વાડીમાં.
અરે ત્રણમાંથી એક જ પ્રકારનું જળ લેતો નહીં, અટાણનો શિષ્ય હોય ને તો મારે આવો ગુરુ ધારવો જ નથી. એટલે કીધું કે જીવનમાંથી જાય આ તો બધી જોયા જેવી થાય, સમજણ તારા જીવનમાંથી જાય જી. પિતાજીનું વચન પાળવા રામ વનમાં જાય જી. આજનો રામનો એના બાપને વૃદ્ધાશ્રમ મેળવા જાય, સમજણ તારા જીવનમાંથી જાય જી. ગુરુજીનું વચન પાળવા સેલો તૈયાર થાય જી. આજનો સેલકો માસ્તર સાહેબ લે, એ શિવાજી બીડીયું પાય, સમજણ તારા જીવનમાંથી જાય જી. અટાના છોકરા શિવાજી બીડી પાઈ ગઈ. તે દીનો એમ કહેવાય કે ત્રણ પ્રકારની નારી હોય, ત્રણમાંથી એકોનો લોટ લેતો ની, પાણી લેતો ની જા. ત્રીજું કીધું કે ગોરખ ગામમાં જઈને એક હાંડી લઈએ, આપણે રસોઈ બનાવી, એના માટે એક પાત્ર જોહે, પણ હાંડીમાં ધ્યાન કરજે હો. એ નો લેજે કંસારાના હાટની, તું નો લેજે કુંભારના ઘરની, અરે નો લેજે તાંબા પિત્તળની હાંડી
લઈ આવો ને ઇન્દ્રલોકથી ઉતરા ગોરખ શિવજીની વાણીમાં કે તમે જાવને ગોરખ લાકડા લઈ આવો ને.
ગુરુ. અરે ગોરખ ગામમાં જઈને લાકડા લઈએ, પણ એમાં ઘણા પ્રકાર હોય હો ભાઈ. નો લેજે કુવાડાના કાપેલા, અરે ગોરખ કુવાડાના કાપેલા નો લેતો. અરે નો લેજે કરવતના કાપેલા, તું તો નો લેજે લીલા કે સુકાય.
લઈ આવો ને ઇન્દ્રલોકથી ઉતરા ગોરખ શિવજીની વાણીમાં મેરા આવ્યા મચ્છંદરનાથ શિવજીની વાણીમાં.
ગોરખે વિચાર કર્યો કે આ ઘરમાંથી જડે નહીં, કંસારાની હાટે મળે નહીં, જંગલમાં જડે નહીં, આનું કરવું શું? પણ એની પાસે સાબરી વિદ્યા હતી. ધ્યાન ધરીને જોયું, તેને નજરમાં આવ્યું. શું આવ્યું? હે કે ગુરુ પ્રતાપે સેલો ચાલ્યો અને ગયો છે વાણિયાને હાટ જો, એને લીધા છે શ્રીફળ ચાર.
શિવજીની આવો ને ઇન્દ્રલોકથી ઉતરા ગોરખ શિવજીની વાણીમાં.
એ સેલે આવી શ્રીફળ વધેર્યું, એના ટોપરાનો કર્યો એને લોટ, કાછલીની કરી એને હાંડિયું, એના પાણીના કર્યા એને જળ. એટલે ગોરખ કીધે થાય હો, હવારે કોઈ ઘીરે જઈને ટ્રાય મારતા નહીં, આપણી કીધે નહીં થાય, કારણ કે એની પાસે સાબરી વિદ્યા હતી. એક અંગૂઠા ઉપર ઉભા રહીને બાર વર્ષ તપ ધર્યું ને તઈ એના વિદ્યા મળી હતી. એની કીધે ટોપરાનો લોટ થાય. આપણે નારિયેળની કાછલીમાં દાળ મૂક બાફવા મૂકો તો કાછલી બરે દાળ સડે, કાછલી જ બરે. પણ આ જેમ કહેવાય કે સેલે આવી શ્રીફળ વધેરિયું, એના ટોપરાનો કર્યો એને લોટ, અરે કાછલીની કરી એને હાંડિયું, એના પાણીના કર્યા એને જળ, એ એના છોકરાના કર્યા એને લોટ.
આવો ને
એના ફોતરાના કર્યા એને માકડા રસોઈ બનાવી. ઇન્દ્રલોકથી
ઉતરા ગોરખ શિવજીની વાડીમાં.
મેરા આવ્યા મસંદરમાં શિવજીની વાડીમાં. ઇન્દ્રલોકથી ઉતરા ગોરખ શિવજીની વાડીમાં. બોલીએ કૃષ્ણ કનૈયા. રુદ્રભાઈના અમરે. આ.